બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકો સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગારો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓ સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો બધા બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરો ધક્કા મારો છો હું પ્લાની નોન સેન્સ કોણ હતો સમજતા ગયા એકલો હશે ને તો બી આવું બોલીશ અમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો ને એક માણસ ને તો બી આજ ભાષામાં બોલીશ બદતમીજી થી બેડો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલ્યો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરવા ઇલિગલ